દિયોદર રેફરલ હોસ્પિટલની બેદરકારી આવી સામે. દિયોદરની સગર્ભા મહિલાના બ્લડ ગ્રુપના ટેસ્ટ રિપોર્ટમાં બેદરકારી. મહિલાને ડિલિવરીનો દુખાવો ઉપડતા રેફરલ હોસ્પિટલમાં લીધી હતી સારવાર. દિયોદરના કોટડા ગામની મહિલા સારવાર લઈ રહ્યા હતા રેફરલ હોસ્પિટલ ખાતે. રવિવારે રજાના દિવસે લેબોરેટરી ટેકનિશિયન હાજર ન હતા, ત્યારે ખાનગી લેબોરેટરી કર્યા ટેસ્ટ. અગાઉ મહિલાનો સરકારી લેબોરેટરીમાં બ્લડ ગ્રુપ એ+ આવ્યો હતો. રવિવારે ખાનગી લેબોરેટરીમાં રિપોર્ટ કરતા ઓ+ આવતા દર્દીના સગાએ રેફરલ હોસ્પિટલને જાણ કરતા અન્ય એક ખાનગી લેબોરેટરીમાં ટેસ્ટ પણ ઓ+ આવતા મહિલાના સગા મુકાયા દ્વિધામાં. મહિલાના પતિએ રેફરલ હોસ્પિટલના ડોક્ટરને કરી લેખિત રજૂઆત. બ્લડ ગ્રુપના બેદરકારી દાખવનાર લેબ ટેકનિશિયન સામે કાર્યવાહી કરવા કરી રજૂઆત. રેફરલ હોસ્પિટલના ડોક્ટરોએ અલગ અલગ ખાનગી લેબોરેટરી અને સરકારી લેબોરેટરીના ટેસ્ટની તપાસ કરીને ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરી કરાશે યોગ્ય કાર્યવાહી.
તો અને લેબોરેટરી કાલે રવિવારના કારણે લેબોરેટરી સરકારી દવાખાનાની અંદર બંધ હોવાના કારણે અમુક અંદર રિપોર્ટ અગાઉ કર્યા હતા, એમાં એ પોઝિટિવ આવતા હતા. ત્રણ ચાર રિપોર્ટ મેં સરકારી દવાખાના લેબોરેટરીમાં કરાયા હતા, એમાં એ પોઝિટિવ આવતા હતા. પછી મેં પ્રાઇવેટ લેબોરેટરીમાં રિપોર્ટ કરાયા હતા, એમાં ઓ પોઝિટિવ આવે છે. ત્રણ જગ્યાએ રિપોર્ટ કરાયા હતા, એમાં ઓ પોઝિટિવ આવે છે. કદાચ જો આ તો નોર્મલ ડિલિવરી થઈ ગઈ, કદાચ જો એવું હોત કે સિઝેરિયન કરવું પડોત તો કદાચ બ્લડની જરૂર પડોત, તો એમાં આપણે લેબોરેટરીના કારણે સાહેબશ્રી આપણે બોટલ ચડાવોત કે જે લખીને આપ્યું હતું એ કારણે એમાં એ પોઝિટિવ હતું. અને જે આપણે ખાનગી રિપોર્ટ કરાયા એમાં પ્રાઇવેટ રિપોર્ટ કરાયા એમાં એ પોઝિટિવ આવ્યું. એટલે આના કારણે આપણે જો એ પોઝિટિવની બોટલ ચડાવી હોત તો કદાચ મારી વાઈફને એવી કોઈ દુર્ઘટના બનોત કે કંઈક એવું થઈ જોત. આ તો કારણ કે હજારો માણસો આવે છે, ગરીબ જ આવે છે કોઈ, અને હું એક ખેતી કામ કરું છું અને આવું કંઈક થોત તો. અને મારી નમ્ર વિનંતી છે કે કાયદેસરની આપણે લેબોરેટરી જે ભાઈ બહેન કરે છે એની કાયદેસરની કાર્યવાહી કરે અને આની સરકારશ્રી મારી નમ્ર વિનંતી છે કે સરકારને આની કાયદેસર આપણે દિયોદર રેફરલ હોસ્પિટલમાં કાયદેસરની લેબોરેટરીમાં કાર્યવાહી કરે અને અમને ન્યાય અપાવે.
કોટડાના મહિલા ડિલિવરી માટે આવે તો રવિવારે હોવાથી લેબ બંધ હોવાથી પ્રાઇવેટમાં રિપોર્ટ કરાવે તો એમાં રિપોર્ટ ઓ પોઝિટિવ જણાવેલ અને જ્યારે અહીંના રિપોર્ટમાં આગળના રિપોર્ટ જોયેલ તો એમાં એ પોઝિટિવ બ્લડ ગ્રુપ હતું. તો આના માટે હવે પ્રાઇવેટના રિપોર્ટ સાચા છે કે આ સરકારી હોસ્પિટલમાં થતા રિપોર્ટો સાચા છે? આના માટે હું ઉપરી અધિકારીને સોંપીશ કે આના માટે શું નિર્ણય અને એ ભાઈને અરજદાર છે એમને ન્યાય મળી રહે એટલા માટે.